ઓછું ડીઝલ ખાય અને ઊંડી ખેડ, એ એમને જોઈતું હતું.
ઓકે,
એટલે એ માટે આ એક ચીઝલ પ્લાઉ એવું જ ઓજાર હતું કે જેનાથી એ રિઝલ્ટ મળતું હતું. ચીઝલ પ્લાવમાં તમને ખેડ ઊંડી મળશે, ડીઝલ ઓછું વપરાશે, સમય ઓછો વપરાશે અને છતાંય તમારી જમીન છે પોચી અને ફળદ્રુપ થઈ જશે.
હમ
કલ્ટિવેટરથી ખેડતા હોય ત્યારે માટી સાથે જતી હોય છે, માટી હા પાવડાની જેમ ઉલટતી હોય છે, તો એ વસ્તુ આ કલ્ટિવેટરમાં નહીં થાય.
ઓકે, માટી નાખો, ફાટ ભરીને પાવડાની જેમ આગળ જતો. હા,
લોખંડમાં આપણે જે પાઇપ અને જે બીજી પ્લેટ યુઝ થાય છે એ બધી આઈએસઆઈ ગ્રેડની યુઝ થાય છે.
હમ
અમારી પાસેથી ખરીદી કરશો કે અમારા ડીલર પાસેથી ખરીદી કરશો તો તમને આ બધા સાધનો ઉપર સબસિડી મળવા પાત્ર છે.
કેમ કે આખું જે છે ને એડવાન્સ લેવલની મશીનરી અને આખું ઇમ્પોર્ટેડ મશીનરીથી આ તૈયાર કરવામાં આવ્યું છે.
આ બંધ ફોર્મની ડિઝાઇન આપણે એકદમ યુનિક છે, તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.
અરે ઓ બાપા, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. રામ રામ ખેડૂત મિત્રો, આજે હું તમને ખેતીવાડીના એવા સાધનો બતાવીશ કે જે કંપની પિસ્તાલીસ વર્ષથી આ ખેડૂતોને લગતા ખેતીવાડીના સાધનો બનાવે છે. અને ભાઈ આ કંપનીની વિશેષતાની વાત કરીએ ને તો ભાઈ એડવાન્સ ટેકનોલોજીથી સાધન બનાવે છે અને આખી જે મશીનરી છે ઇમ્પોર્ટેડ મશીનરીથી આનું આખું કામ થાય છે. જેમ કે તમે આની સુતરાઈ જોઈ શકો, વેલ્ડિંગ વર્ક જોઈ શકો, એનું ફિનિશિંગ જોઈ શકો, એનું કલર કામ જોઈ શકો, એકદમ પ્રોપરલી કલર કામ કરવામાં આવે છે. હું તમને આજે આખે આખી કંપનીની ટૂર કરાવવાનો હોઉં કે આ કેવી રીતે ખેતીવાડીના સાધનો બનાવે છે અને કેટલી પ્રકારના સાધનો બનાવે છે. ખાસ વાત ઈ કે આપણે ટ્રેક્ટર સંચાલિત છે તો કઈ રીતે ટ્રેક્ટરમાં હાલવાના છે અને કેટલા એચપી ના ટ્રેક્ટર છે ત્યાં સુધીના સાતીડા બનાવે છે. હવે સાતીડાની તમને વાત કરું તો કલ્ટિવેટર છે, પાવડો છે, આપણે જે કપાસમાં પારી કરી એનો પાવડો આવી ગયો. એવી રીતે ઘણા બધા પ્રકારના સાધનો બનાવે. એમાંનું એક ચીઝલ પ્લાવ કે જે પ્લાવ જેવી ઊંડી ખેડ પણ કરશે અને કલ્ટિવેટર જેવું સરળ હાલશે, જેના લીધે ખેડૂતોનો ટાઈમે બચશે અને બે કલાકનું કામ એક કલાકમાં થવાનું છે. કયા મશીનરીથી આ બનાવવામાં આવે છે આજે ફૂલ ડિટેલ સાથે બતાવવાના હોય, આખી કંપનીની ટૂર કરવાના હોય, તો તમે છેઠ સુધી આ વિડીયોને જોજો. આ કંપની છે આપણી વિશ્વકર્મા એગ્રીકલ્ચરલ વર્ક કે જે ગાંધીનગરથી થોડેક જ દૂર આવેલી છે. બધા સાતીડાની આપણે ડિટેલ લેવાના હોય વિનોદભાઈ પાસેથી કે કઈ રીતે આ સાતીડા બનાવે છે અને કેટલો સમય છે બનાવે છે. રામ રામ ખેડૂત મિત્રો, આપણી સાથે છે વિશ્વકર્મા એગ્રીકલ્ચરના ઓનર વિનોદભાઈ. વિનોદભાઈ, હવે આપણે જે આ બધા સાતીડા છે, પેલા તો તમે કેવી રીતે બનાવો છો, કેટલો સમયથી બનાવો છો અને શું શું આમાં ખાસિયત આપો છો? રામ રામ.
રામ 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 રામ. વિશ્વકર્મા એગ્રીકલ્ચર વર્ક્સમાં તમારું સ્વાગત છે. આપણે ખેતીવાડીના સાધનો છેલ્લા પિસ્તાલીસ વર્ષથી બનાવીએ છીએ, એટલે કે ઓગણીસો ને એંસીથી વિશ્વકર્મા એગ્રીકલ્ચર વર્ક્સ માણસા ખાતે, ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે એગ્રીકલ્ચર ઇમ્પ્લિમેન્ટનું ઉત્પાદન કરે છે.
હા,
અને તમે જોઈ રહ્યા છો આપણું આ ચીઝલ પ્લાવ છે, સાત દાંતાનું ચીઝલ પ્લાવ છે આ.
બરોબર. આ ચીઝલ પ્લાવ છે. હમ
એવી જ પ્રમાણે આ પાંચ દાંતાનું ચીઝલ પ્લાવ છે. તો આ બધા સાધનો, ખેતીને લગતા તમામ સાધનો આપણે અહીંયા આપણી ફેક્ટરીમાં મેન્યુફેક્ચર કરીએ છીએ.
હવે આ ચીઝલ પ્લાવ છે તો એનો આવિષ્કાર શું કામ કરવામાં આવ્યો હતો?
ચીઝલ પ્લાવનો આવિષ્કાર એટલા માટે થયો કે લોકોને ઝડપી ઓછા ડીઝલમાં ઓછું ડીઝલ ખાય અને ઊંડી ખેડ, એ એમને જોઈતું હતું.
ઓકે,
એટલે એ માટે આ એક ચીઝલ પ્લાઉ એવું જ ઓજાર હતું કે જેનાથી એ રિઝલ્ટ મળતું હતું. એટલે અમે પછી આ ચીઝલ પ્લાઉની ડિઝાઇન કરી.
બરોબર, આનાથી. ઓકે, હવે આ ડિઝાઇન છે, તમે આમાં જોઈને ફિનિશિંગ સારું લાગે તો આનું કટિંગ છે એ તમે કેવી રીતે કરો છો આનું આખું?
નીતિનભાઈ, આનું બધું જ કટિંગ આપણે સીએનસી ઓટોમેટિક મશીન ઉપર થાય છે. એના વેલ્ડિંગની વાત કરીએ તો વેલ્ડિંગ પણ ઓટોમેટિક રોબોટિક મશીન ઉપર વેલ્ડિંગ થાય છે. એનું આખું રોબોટિકથી એનું વેલ્ડિંગ થાય છે,
રોબોટિક્સથી જ આખું વેલ્ડિંગ થાય છે, એટલે પણ ઝીરો પોઈન્ટ ઝીરો માઇક્રોમાં કંઈ ફેરફાર રહેતો નથી.
કોઈ ફેરફાર ના થાય, બધું એક જ ટાઈપથી. કારણ કે જ્યારે તમારે મશીનથી કામ કરવાનું હોય ત્યારે એને એક એક સ્પેર પાર્ટ સટીક જોઈએ, તો આપણા આ બધાના spare part automatic fibre laser cutting machine ઉપર કટિંગ થાય છે અને એ જ પ્રમાણેનું વેલ્ડિંગ પણ ઓટોમેટિક રોબોટ ઉપર થાય છે.
હમ હવે વિનોદભાઈ, બીજો એ ક્વેશ્ચન કે જે આજે ચીઝલ પ્લાવ છે એ આપણે પ્લાવની અવેજીમાં આપણે વાપરીએ છીએ, તો પ્લાવ કરતાં કેટલું વધારે કામ આપશે આ?
હાજી, પ્લાવ કરતાં વધારે એટલે આપણે સાદું પ્લાવ વાપરીએ તો એમાં જમીન આપણી ઉલટ પુલટ થઈ જાય.
હમ ઉલટ પુલટ થાય.
હા, આપણને બાર ઇંચની કે ચૌદ ઇંચની કે સોળ ઇંચની ખેડ મળે પણ જમીન ઉલટ પુલટ થઈ જાય.
ઓકે, હા, હમ ઓકે, હમ
જ્યારે ચીઝલ પ્લાવમાં એ થતું નથી. ચીઝલ પ્લાવમાં તમને ખેડ ઊંડી મળશે, ડીઝલ ઓછું વપરાશે, સમય ઓછો વપરાશે અને છતાંય તમારી જમીન છે પોચી અને ફળદ્રુપ થઈ જશે.
એટલે એક સાતીડા વડે બે કામ કરી શકવાના હે ખેડૂત મિત્રો.
હા, એટલે કલ્ટિવેટર તમે વાપરો તો કલ્ટિવેટરમાં શું થાય કે કલ્ટિવેટરમાં ખેડ તમને ઊંડી મળે નહીં, ત્યારે આમાં તમને ઊંડી ખેડ મળે, ઊંડી ખેડ મળે.
હમ હા, ઊંડી ખેડ મળે, બાકી કલ્ટિવેટર જેવું સરળ કામ આપશે, એટલે ડીઝલ ઓછું આવશે.
સરસ. કલ્ટિવેટર જેટલો ઓછો ટાઈમ લાગે, ડીઝલ ઓછું ખાય અને ઝડપી તમારો એક વીઘો ઝડપી પતી જાય.
બરોબર. હવે વિનોદભાઈ, આપણે એક ઈ વાત કરવાની હતી કે આ જે ચીઝલ પ્લાવ છે એમાં કેટલા એચપી ના ટ્રેક્ટરની મેક્સિમમ રિક્વાયરમેન્ટ રહેશે?
ચીઝલ પ્લાવ આપણી પાસે અત્યારે હાલ ત્રણથી ચાર મોડલ અવેલેબલ છે, જેમાં ત્રણનું ચીઝલ પ્લાવ આવે એ તમારે ચાલીસ હોર્સ પાવર ઉપર ચાલે.
હા, ઓકે,
પછી પાંચનું આવે ચીઝલ પ્લાવ, એ તમારે પચાસ એચપી ટ્રેક્ટર હોય, અડતાલીસથી પચાસ એચપીના ટ્રેક્ટર હોય, two wheel drive, four wheel drive, તો એના ઉપર ચાલે.
હમ હા, એના ઉપર ચાલે.
દાંતાનું છે એ આપણે પાસઠ એચપી ઉપરના કોઈ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર હોય તો એના ઉપર આ સાત દાંતાનું ચીઝલ પ્લાવ આપણે આરામથી ચલાવી શકીએ છીએ.
હમ એના ઉપર, હા, ઓકે. હવે આપણે બીજી બીજી કઈ બીજા કયા કયા સાતીડા આપણે બનાવીએ છીએ?
બીજા સાધનોમાં આપણી પાસે એક તો કલ્ટિવેટર છે. આ અમારું એક જે સ્પેશિયલ મોડલ જે કહેવાય ગજરાજ મોડલ, તો આ ગજરાજ મોડલ કલ્ટિવેટર છે.
હમ ગજરાજ મોડલ.
એની ખાસિયત છે એમાં ત્રણ ફ્રેમ આવે.
ઓકે, આવી રીતે ત્રણ ફ્રેમ આવે.
હા, ત્રણ ફ્રેમ આવે અને દાંતાથી દાંતા વચ્ચેનું અંતર વધારે આવે.
હમ
એટલે તમારે કોઈ ખડવાળું ખેતર હોય અને તમે ખેડતા હોય તો ઘણી વખતે ખેડૂતોને એવી સમસ્યા આવે છે કે કલ્ટિવેટરથી ખેડતા હોય ત્યારે માટી સાથે જતી હોય છે, માટી હા પાવડાની જેમ ઉલટતી હોય છે, તો એ વસ્તુ આ કલ્ટિવેટરમાં નહીં થાય.
હા, ઓકે, માટીનો આખો ફાટ ભરીને પાવડાની જેમ આગળ જતો. હા,
એટલા માટે આપણે આ ગજરાજ મોડલ ડેવલપ કરેલો છે.
બરોબર, આમાં નહીં થાય, કેમ કે દાંતાથી દાંતા વચ્ચેનું અંતર વધારે આપેલું.
આ દાંતા આગળના દાંતા અને પાછળના દાંતા વચ્ચેનું અંતર વધારે છે.
હમ
પ્લસ ઘણી વખતે કોઈને ફ્રેમ વળી જવાના એવા ઇસ્યુ આવતા હોય છે, તો આ ત્રણ ફ્રેમ એટલે કે ત્રણ દંડાની ફ્રેમ છે અને આખી બોક્સ ટાઈપની ફ્રેમ છે, હેવી પાઇપમાંથી બનાવેલી.
ઓકે, બોક્સી ડિઝાઇન છે. હા હા.
એના લીધે આની ફ્રેમ વળવાનો કોઈ દિવસ ઇસ્યુ ઇસ્યુ આવતો નથી.
હવે વિનોદભાઈ, બીજું એક, આમાં તમે જે લોખંડ યુઝ કરો છો એ કયું યુઝ કરો છો?
લોખંડમાં આપણે જે પાઇપ અને જે બીજી પ્લેટ યુઝ થાય છે એ બધી આઈએસઆઈ ગ્રેડની યુઝ થાય છે અને ઉપરનું જે લોખંડ ખરું એ ઓરિજિનલ સારામાં સારી કંપનીની જે રોલિંગ મિલ હોય, જેનું બિલેટમાંથી બનેલું મટીરિયલ, એ મટીરિયલ આપણે યુઝ કરીએ છીએ.
હમ હા, ઓકે,
એના બોલ્ટનટ આપણે ઉચ્ચ ગુણવત્તાવાળા હોય છે અને એનો પેઇન્ટ પણ આપણે સારામાં સારી ક્વોલિટીનો વાપરીએ છીએ.
ક્વોલિટીનું આપીએ છીએ.
હા,
હવે બીજો એક એ કે ઘણા ખેડૂત મિત્રોને એવો સવાલ હોય કે આપણે જે હાથીડા છે એ આપણે કેટલા હાથીડા સબસિડી માનીએ છીએ આમાં?
આપણે તમે અત્યારે આખી આ જે રેન્જ જુઓ છો એમાં ઓલમોસ્ટ બધી જ વસ્તુઓ ઉપર સબસિડી અવેલેબલ છે અત્યારે હાલ.
હમ સબસિડી, બરોબર, હા.
એટલે ગુજરાત ગવર્મેન્ટ તરફથી તમને આ બધી વસ્તુઓમાં જો તમે અરજી કરશો અને અરજી મંજૂર થશે અને અમારી પાસેથી ખરીદી કરશો કે અમારા ડીલર પાસેથી ખરીદી કરશો તો તમને આ બધા સાધનો ઉપર સબસિડી મળવાપાત્ર છે.
હમ હમ હવે તમે ડીલરનું કીધું ને, તો આપણે ડીલર નેટવર્ક છે, કેટલું ડીલર નેટવર્ક છે આપણે?
ડીલર નેટવર્ક અમારું આખા ગુજરાતમાં છે. ગુજરાતના કોઈ પણ જિલ્લામાં તમે માગશો તો ડીલર તમને મળી જશે અને તમારે નજીકમાં સ્પેર પાર્ટ જોઈતા હોય તો બી ડીલર પાસેથી મળી જશે.
બરોબર, કોઈને સ્પેર પાર્ટ જોતા હોય અથવા કોઈ પણ.
સબસિડીની માહિતી, સબસિડીમાં તમારે પાસ થયું હોય અને મંજૂર થયું હોય અને ખરીદવું હોય તો તમે અમારો સંપર્ક કરો અમારા કસ્ટમર કેર નંબર ઉપર, એટલે અમે તમને અમારા ડીલરનો નંબર આપી દઈએ.
હા, બરોબર. અને કંપનીમાં પણ ખેડૂતો વિઝિટ કરી શકે.
કંપનીમાં પણ ખેડૂતો આવી શકે છે, ફેક્ટરી આખી જોઈ શકે છે અને એમને જે મનપસંદ પડે એ સાધન લઈ શકે છે.
બરોબર.
હવે એક બીજી વાત કરવાની રહી કે આ જે કલ્ટિવેટર ખરું તો આ પિસ્તાલીસ એચપી ઉપર ચાલે છે. બીજું એનાથી નાના ટ્રેક્ટર હોય એના માટે છે આપણે પાંત્રીસથી પિસ્તાલીસ એચપી સુધીના ટ્રેક્ટર માટેનું એ અમારું આ મોડલ છે.
આ પિસ્તાલીસ એચપી પર, ઓકે. હમ પાંત્રીસ થી પિસ્તાલીસ એચપી સુધીના ટ્રેક્ટરમાં. હમ
બોક્સ ટાઈપની ફ્રેમ છે, આ પણ નવ દાતાનું છે. આમાં નવ, અગિયાર, તેર, પંદર એ પ્રમાણે મળી જશે. ગુજરાતમાં પણ તમને નવ દાતા, અગિયાર દાતા, તેર દાતા, પંદર દાતાના કલ્ટિવેટર મળે છે.
મલ્ટીપલ ખેડૂતોને ચોઈસ મળશે અને જેવી રીતે જોતું હોય એવી રીતે.
મલ્ટીપલ, હા, મળી જાય, મળી જાય. આમાં તમને ફોલ્ડિંગ બી મળી જાય, ફિક્સ ટાઈપના બી મળી જાય.
ઓકે, ફોલ્ડિંગ આપણે જોતા હોય તો ફોલ્ડિંગ પણ મળી જાય અને આખે આખો પાટલો ફિક્સ જોતો હોય તો આખે આખો ફિક્સ પણ મળી જાય.
એ હા, ફોલ્ડિંગ જોતા હોય તો બાજુમાંથી ફોલ્ડ થઈ જાય. હા, તો એ પ્રમાણે પણ તમને મળી જશે.
હવે વિનોદભાઈ, આપણે મિની ટ્રેક્ટરની વાત કરીએ, કલ્ટિવેટર, મિની ટ્રેક્ટર, તો આપણે મિની ટ્રેક્ટરના કલ્ટિવેટર આવે છે?
હા, મિની ટ્રેક્ટરનું કલ્ટિવેટર અને મિની ટ્રેક્ટરના પંટફોર્મર પણ આપણે બનાવીએ છીએ, એ પણ હું તમને બતાવી દઉં.
બરોબર.
એ પહેલાં આપણે આ રિવર્સેબલ પ્લાવની વાત કરીએ તો આપણે જેને ફરતા હળ કહીએ છીએ, તો ફરતા હળ અમે બનાવીએ.
હમ ફરતા હળ, હા
હા, ફરતા હળ અમે બનાવીએ છીએ. ફરતા હળમાં અમારી વિશેષતા એ છે કે અમારી જે પાંખો છે, આ જે સાદી પાંખો છે એમાં અમે એસએસની પાંખ આપીએ છીએ.
હા
તમે ખેડૂતને, જો તમે ખેડૂત છો એટલે ખબર હશે કે આપણે ખેતરમાં કામ કરતા હોઈએ તો પાવડો એસએસ તો વાપરીએ છીએ આપણે, કે જેથી કરીને માટી ના ચોટે.
હા હા
તો એ જ પ્રમાણે અમે અમારા આ પ્લાવમાં પણ આ, હા, એ એસએસનું મોડલ જે છે એ આ છે.
અને આમાં માટી ઓછી ચોટવાની સંભાવના છે. હા, હમ
આ સાદું હળ છે, પણ તમને રિવર્સેબલ હળમાં પણ આવા એસએસના ઓપ્શન મળી જશે.
આમાં ઓકે, આમાં ને આમાં આ ઓપ્શન આપણે મળી રહેવાનું છે.
હા, એમાં તમને જે સ્ટીલની પાંખો વાળું ખરું એ ઓપ્શન તમને આમાં મળી જશે.
હમ જેના લીધે માટી આમાં ચોટતી નથી ને આખી ઉલટ પલટ થઈ જાય છે.
માટી ચોટતી, હા, માટી ચોટે નહીં, માટી પૂરેપૂરી પલટી ખાઈ જાય અને એથી ટ્રેક્ટર ઉપર લોડ ના પડે.
આનું જે ફિનિશિંગ ને વેલ્ડિંગ વર્ક છે એ બધું ઓટોમેટિક મશીનરીથી.
આ બધું જ બધું આ બધી જ વસ્તુ ફાઈબર લેઝર કટિંગ ઉપર કટિંગ થયેલી છે અને આના જે પાર્ટ છે એ પણ બધા રોબોટિક વેલ્ડિંગ ઉપર તૈયાર થયેલા છે.
અને આખું પેઇન્ટની પ્રોસેસથી માંડીને બધી જ વસ્તુઓ અહીંયા એકદમ કાળજી લેવામાં આવે છે કે ખેડૂતને સારામાં સારી વસ્તુ મળે.
બરોબર. હવે તમે કોઈ પણ સાતીડાનું તમે ફિનિશિંગ જોશો ને તો એ તમને એક નંબરનું ફિનિશિંગ તમને આમાં જોવા મળવાનું હોય, કેમ કે આખું જે છે ને એ એડવાન્સ લેવલની મશીનરી અને આખું ઇમ્પોર્ટેડ મશીનરીથી આ તૈયાર કરવામાં આવ્યું છે. બીજા નંબરમાં આ જે છે એ આપણે સાદા હળ કહેવાય.
આ સાદા હળ કહેવાય છે. આ બે ફરોના એટલે ટુ ફરોના એમબી પ્લાવ કહેવામાં આવે છે.
હમ
આમાં પણ આપણી કેટલીક વિશેષતાઓ છે કે આમાં જે ઉપરનો આખો આ જોઈન્ટ છે તો ઉપરનો જોઈન્ટ આપણો અખંડ આવે છે, લોકો વેલ્ડિંગ કરે છે.
ઓકે.
પછી એની જે પાંખોની ઉપર આપણે અત્યારે હાલમાં પાંચ અને એક છ બોલ્ટથી ફિટ કરેલી છે.
હમ આ ટાઈપની, હા, છ બોલથી ફિટ કરેલી,
દરેકમાં પાછળ ઇન્ડિવિજ્યુઅલ સપોર્ટ આપેલો છે.
આ રીતે સપોર્ટ આપેલો છે.
હા, આજે સપોર્ટ આપેલો. આપણો આ જે દાંતો છે એ પણ હેવી દાંતો વાપરીએ છીએ જેથી કરીને બેન્ડ ના થાય.
હમ
આપણો જે આ સાપ્ટીનનું હોલ્ડર છે એ પણ આખું અખંડ છે, એક જ પીસમાંથી બનેલું છે. એટલે એવી બહુ બધી ખાસિયતો છે કે જેથી કરીને તમને આ પ્લાવ તમે લઈ જાઓ તો સારામાં સારું ચાલે, લાંબો વખત સુધી ચાલે અને વર્ષો સુધી તમારે એમાં કંઈ જોવું ના પડે.
બરોબર, લાંબા સમય સુધી ચાલે અને ખેડૂતો અહીંયા લાઈવ આ બધું જોઈ પણ હગે છે કે કેવી રીતે બનાવે છે.
બધું જ જોઈ શકશે, બધું જોઈ શકશે.
હવે આ જે છે આપણે એ પારા બાંધવાનું છે.
આ પાળા બાંધવાનું છે, બંધ ફોર્મર આપણે કહીએ છીએ.
હા,
આ બંધ ફોર્મર ડિઝાઇન આપણે એકદમ યુનિક છે, તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, કારણ કે આમાં તમે એક જ પડખું આગળ પાછળ કરવું થઈ શકશે, પછી ઊંચું નીચું થઈ શકશે આમાં, અને તમારે આ પડખાની ડિગ્રી બદલવી હોય તો બદલી શકશે.
ઓકે. હમ તો ડિગ્રી પર બદલી શકશે.
હા, આ તમે મોટાભાગના બંધ ફોર્મર કેવું હોય કે પાડી આખા સીધે ઊંચા સીધા જ હોય.
હા, સીધે સીધું જ. હા,
આપણે આમાં થોડા ત્રાસા કરેલા છે કે જેથી કરીને માટી ધકેલે તો લોડ ના પડે.
માટી આખી આખી ભેગી કરી અને એક જગ્યાએ આમ ભેગી કરી દઈએ.
હા, અને આની ખાસિયત એ છે કે તમે આગળથી પહોળું કરો તો પાછળથી બી પહોળું થાય, એમાં ફેસિલિટી હોય છે.
હમ
પણ આપણા આમાં એવી સગવડ કરી છે કે તમારે આગળ જેટલું રાખવું હોય અને પાછળ જેટલું રાખવું હોય, એટલે આ પાછળથી હાફ સાંકડું કરીને આગળથી પહોળું કરવું હોય તો બી થઈ શકે અને પેરેલલ કરવું હોય તો પણ થઈ શકે.
ઓકે, એટલું તમે રાખી શકો, પાછળ જેટલું રાખવું એટલું રાખી શકો. બરોબર.
તો એના માટેનો આ બીએફ પ્લસ મોડલ છે અમારો.
એમાં તમને જો અહીંયા આપ્યું છે, અહીંયાથી તમે ઉમેરશો એટલે આ જે તમારે એકલું એડજસ્ટ કરવું હોય તો આ તમે એડજસ્ટ કરી શકો, આ કરી શકો. ઘણી વખત કેવું હોય કે તમારે એક બાજુ વધારે લેવું હોય તો તમે આને તમારી મુજબ આને સેટ કરી શકો છો.
હા, જરૂરિયાત મુજબ એને સેટ કરી શકે.
બરોબર. હવે પછી રહ્યું આ આપણે મિની ટ્રેક્ટરનું કલ્ટિવેટર,
મિની ટ્રેક્ટરનું કલ્ટિવેટર, આ મિની ટ્રેક્ટરનું કલ્ટિવેટર છે એ તમારે પંદર એચપી, વીસ એચપી, પચીસ એચપી સુધીના ટ્રેક્ટરમાં આરામથી ચાલે.
પંદરથી પચીસ એચપી ના ટ્રેક્ટર સુધી.
હા, આ સાત દાંતાનું છે, એમાં પણ તમે ફોલ્ડિંગ છે એટલે તમે એને પાંચ દાંતાનું કરી શકો.
હમ ઓકે, પાંચ દાતા અને સાત દાતા બંનેમાં યુઝ કરી શકીએ.
સાત દાંતા બે એકમાં જ થઈ જાય, બંને એકમાં જ થઈ જાય.
અને આ આ તમને જોઈ શકો કે આ પાટલામાં પણ છે ને અલગ અલગ હોલ આપ્યા છે, જેના લીધે આ પાટલો છે ને એ પણ તમે બીજા કોઈ ઇક્વિપમેન્ટ ચલાવવા હોય, જેવા કોઈની ફિટિંગ કરવું હોય તો એમાં પણ મલ્ટીપર્પઝ યુઝ માટે વાપરી શકીએ.
હા, તો વાપરી શકો, વાપરી શકો. આમાં આપણે દોઢ દોઢ ઇંચે હોલ આપેલા છે, પાટલામાં દોઢ દોઢ ઇંચે હોલ આપેલા છે, એટલે તમારે જેટલું ખેડૂતને એડજસ્ટ કરવું હોય, જેટલો ગાળો આપણે જારી કહીએ સૌરાષ્ટ્રમાં, જારી સેટ કરવી હોય તો થઈ શકે.
ઓકે, હા હા, જારી સેટ કરવી હોય તો, કેમ કે તમારે એક જ પાટલામાં તમે છે ને બધા હાથીડા તમે આમાં હાકી શકવાના હો.
હા,
તો ખેડૂત મિત્રો, આ હતા વિશ્વકર્મા એગ્રીકલ્ચર વર્કના ફાર્મિંગ ઇક્વિપમેન્ટ્સ. એડવાન્સ ટેકનોલોજી અને એડવાન્સ મશીનરી સાથે આ ફાર્મિંગ ઇક્વિપમેન્ટ્સ બનાવવામાં આવે છે અને ખાસ કરીને બધા જ મોડલ સબસિડી માન્ય છે.
જો ખેડૂત મિત્રો, તમારે આમાંથી કોઈ પણ સાતીડું લેવું હોય તો તમે અત્યારે જ સંપર્ક કરી શકો હો વિશ્વકર્મા એગ્રીકલ્ચરલ વર્કનો. અને જો તમે કંપનીની રૂબરૂ વિઝિટ ના કરી શકતા હો તો તમને કોઈ પણ નજીકના ડીલરશીપ પરથી કોઈ પણ ફાર્મિંગ ઇક્વિપમેન્ટ જોતું હશે તો મળી જશે. બાકી વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા મેસેજ કરો. તો આજનો આ વિડીયો અહીંયા પૂર્ણ કરશું. માહિતી ઉપયોગી લઈ ગઈ હોય તો ખેડૂત મિત્રો સાથે વધુ વધુ શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે મારો વિડીયો ફેસબુક પેજ ઉપર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.